તારીખ રોજ જાન્યુઆરી નિમિત્તે દરમિયાન જિલ્લામાં અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું જેમાં વાસદ પોલીસ દ્વારા વાસદ ટોલનાકા ખાતે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું આ દરમિયાન એક વાહન શંકાસ્પદ હાલતમાં ઈકો ગાડી નંબર જીજો જીરો ત્રણ ડીએન નવ હજાર સાતસો પંદર શંકાસ્પદ હાલતમાં જણાવતા એને રોકવા જતા તેમાંથી એક ઈસમ નાસી ગયેલો હતો અને બે ઈસમ અને તેની સાથેના અન્ય વ્યક્તિઓ પણ મળી આવેલા હતા આ બંને વ્યક્તિઓની પૂછપરછ કરતા અને આ ગાડીની સર્ચ કરતા તેમાંથી એક દેશી હાથ બનાવટનો અને દસ જીવતા કાર્તિશ મળી આવેલા આ આરોપીઓ રાજેશ બનસિંહ અજનાર જે મૂળ રહેવાસી જોબટ તાલુકાના અલીરાજપુર જિલ્લાના મધ્યપ્રદેશના વતની છે તેમજ સવાલસિંહ ઉર્ફે દુકાલભાઈ બામણિયા

તે બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી દિન ત્રણના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલ છે